Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો 100 દિવસ TB કેમ્પેઇન અંતર્ગત નાની ઢઢેલી પ્રાથમિક શાળા ખાતે એક્સ-રે વાન અને નિદાન વાનનું આયોજન કરાયું. 110 જેટલા દર્દીઓના એક્સ-રે લેવામાં આવ્યા તેમજ આરોગ્યલક્ષી તપાસ કરાઈ. તારીખ 27 મે 2025ના રોજ ફતેપુરા તાલુકાના મોટી ઢઢેલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામે પ્રાથમિક શાળામાં એક્સ-રે વાન અને નિદાન વાનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ગિરવર બારિયા, જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર રમેશ પહાડિયા, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુરેશ આમલિયારના માર્ગદર્શન હેઠળ 100 દિવસ TB કેમ્પેન અંતર્ગત મોટી ઢઢેલી પીએચસીના મેડિકલ ઓફિસર અને વડોદરાના દીપક ફાઉન્ડેશનના સહયોગથી એક્સરે વાનનું અને નિદાન વાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ પ્રેશર, સુગર, લોહીનો રિપોર્ટ, આંખની તપાસ, વજનની તપાસ કરવામાં આવી હતી તેમજ એક્સરે લેવામાં આવ્યા હતા, જેમાં ટોટલ 110 જેટલા એક્સરે લેવામાં આવ્યા હતા તથા 110 જેટલા દર્દીઓની આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી હતી. તેમજ પીએમજેએવાય યોજનામાં બાકી રહેલા લાભાર્થીઓના કાર્ડની પ્રોસેસ પણ કરવામાં આવી હતી.